સાંજે વિડીયો ચાલુ કર્યું તો hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ભાઈ છોકરાઓ અત્યારે રમે છે ખેતરમાં અને પહેલાં આપણે રમતા એ રીતે રમે છે. માયરા ને પેલું હીરવા ને. એ માયો, મજા આવે તને? હા, કેવી મજા આવે? હા,
માયુ માયુ બરોડા મજા આવે કે અહીંયા મજા આવે?
બહુ મજા આવે. બરોડા મજા આવે કે અહીં મજા આવે?
અહીંયા મજા આવે.
અહીં મજા આવે.
અહીંયા ધૂળ નો હોય કા?
શું બનાવે તું માયો?
નાસ્તો.
તો શું ભાઈ બનાવે? હા
છ.
હા,
બનાવું.
હું બનાવે?
શાક.
રોટલા?
એ હું બનાવીશ.
ઓહો, તો લ્યાલ થઈ ગયા તું બનાવતી હોય તો. અને બધા બેઠા ભાઈ, બાપાને બધા અહીં છે ને. આ ભાઈ માંડવી થોડીક જ ઉપાડવાની બાકી છે, બાકી બધી ઉપડી ગઈ, ઓલી બાજુ થોડીક બાકી છે. હાલ ચાલુ છે માયરાની. માયરા હવે બહુ વાયડી થઈ ગઈ એવું લાગે.
કીને માર્યું?
માયરા વાયડી થઈ ગઈ તું?
કીને માર્યું?
હા, વાયડી થઈ ગઈ. ભાઈ કલી દીદી અને વંદુએ બહુ મસ્ત રંગોળી બનાવી.
કીને માર્યું? કાનો ભાઈ માર્યું?
એ હીરવા કરતો ફ્લેશ. જો ભાઈ, હું કર દઉં. હા, હું કર દઉં. વાહ, જોરદાર હો. પણ
રેડીમેડ બધું.
બધું રેડીમેડ છે, પણ ગોઠવણી કરવી એક કળા છે.
એ નીચે જો.
કેમ કે કાલે બેસતું વર્ષ છે, happy new year, એના માટે મસ્ત કરી.
કેમ બાકી મોર જોયો? મોર કેવી રીતે?
રિહાઈ ગઈ, રિહાઈ ગઈ. વાહ, આ પણ મોર એમ લાગ્યો.
કાલી દીદી દોયરો એવું બહુ મસ્ત દોયરો.
વખાણ કરે ખાલી હાચે નથી દોયરો એવું જ લાગે ખરેખર, મસ્ત છે.
રેડીમેડ છે.
તો ભાઈ દિયાએ જોરદાર રંગોળી કરી હતી, જેમ કે દ્વારકા જેવી મૂર્તિ એને ઘરે દોરી હતી, તો રંગોળી ભાઈ જોરદાર કરી હતી. તો મેં કીધું તું વિડીયો ઉતાર, હું તારું મૂકીશ. તો ભાનાબીને મૂક્યો, કેમ કે એ તો શરમાતી હતી, પણ એનું ડ્રોઈંગ એટલે જોરદાર અને એકલા હાથે, એટલે બહુ મહેનત લાગી હતી. તો દિયા વાહ, કોંગ્રેચ્યુલેશન્સ અને બહુ સરસ અને happy new year, કેમ કે એટલી મસ્ત રંગોળી પણ કરી હતી, તો એના માટે.
ગયા છે 12 અને બધાને happy new year Mayurbansi Family Vlog તરફથી. અને અમે બનાવતા હતા રંગોળી અને બસ અત્યારે પૂરી થઈ. થોડુંક લેટ ચાલુ કર્યું હતું અને એટલું પરફેક્શનથી નથી, અમને બધાને એટલું ઓછું ડ્રોઈંગ ફાવે એટલે તો પણ ટ્રાય કરી અને બહુ મસ્ત લાગે છે દૂરથી. તો રંગોળી કરી અને બસ હવે સૂઈ જશું, કારણ કે ઉઠવાનું છે વહેલું, કાલે બધા આવશે તો. અને હું આવી ગઈ હતી લોજ, કારણ કે આ બધા પછી જતા રહેવાના હતા, તો મેં કીધું અહીં એકાદ દિવસ રોકાઈ લઉં એટલા માટે. અને જો 12 વાગ્યા એટલે ફટાકડા પણ બધા ફૂટે છે. તો ચલો બન્યા રહેજો વિડીયોમાં. રાધુએ રંગોળી કરી, બહુ મસ્ત કરી.
Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગ્યા છે 8 અને આજે છે શું કહેવાય કે નવું વર્ષ, એટલે બધાને happy new year, જય શ્રી કૃષ્ણ, નવા વરાના બધાને રામ રામ. તો ભાઈ આજે તો બધાને મળીએ, કાકાને જઈએ, મોટા બાપાને જઈએ, બધીને મળીએ અને ઘરે પણ બધાને પગે લાગીએ. કેમ કે આજે તો વિડીયો શૂટ કરવામાં ઊન બનતી હોય તો કાલે, બાકી છોકરાઓ તો રમવામાં હોય. તો ચાલો જેટલું શૂટિંગ થાય એટલું કરીએ ને આજે અમારે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે તમે તો કે જો કે થંબનેલ જોઈને આઈડિયા આવી જશે. તો ચાલો ફટાફટ બધાને મળી લઈએ ને પછી જઈએ બહાર. તો ભાઈ મમ્મીને પગે લાગે, કાકી અને દિનેશ કાકા બે. તો ભાઈ મારે અને મંતુડાને દિનેશ કાકા અને કાકીને પગે લાગવાનું, તો અમે પહેલાં પગે લાગ્યા અને પછી મમ્મીને પગે લાગ્યા. કેમ કે મંતુ તો બહુ શરમાતો હતો, પણ મારી પાછળ પાછળ આવે અને પગે લાગતો હતો, પણ કેમ કે એની શરમ તો ભાંગવી હતી, એટલે પછી એ પણ. પછી અમે બે બાને પગે લાગ્યા અને પછી અમે ગયા અંદર બે. બેન, જય શ્રી કૃષ્ણ, happy new year.
જય શ્રી કૃષ્ણ, happy new બસ મજામાં.
કેમ છે, મજામાં? હીરો આવી તો કપડા વપડા અત્યારે બદલાઈ રીતે બહુ મોડું થઈ ગયું આજે.
બધાય બદલાઈ
માયો, હા માયો, કલી દીદીની બોલો
મારે ત્રીજી વાર કપડા બદલાય.
આપો નહીં ને પહેલી વાર પહેર્યા તો.
હમણાં બહુ મોડા મળ્યા આજે. માયો જય શ્રી કૃષ્ણ, happy new year બોલ તો, happy new year કે તો કલી બોલે
બોલ તો મારે happy new year બોલ.
Happy new year.
નહીં બોલો.
ઓય વાહ વાહ, મારો ભાઈ મારા જીનો ચોકસી કરે. Happy new year.
દુખડા તો લે ના.
દુખના ન હોય. હા.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો ભાઈ આજે છે ન્યૂ યર અને બસ બધા રેડી થઈ ગયા. અને શું કહેવાય કે બધાને મયુરબંસી ફેમિલી વ્લોગ તરફથી happy new year, નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે બસ બધા શું કહેવાય કે મહેમાન આવતા હતા એટલે કંઈ એટલો વ્લોગ લેવાનો ટાઈમ નથી પડ્યો, બધા આવે ને જાય. અને શું કહેવાય કે મયુરને એટલે બામણવાળા છે ત્યાંથી વિડીયો લેશે. અને હમણાં મયુર અહીંયા આવવાના છે જમવા માટે અને પછી ક્યાંય જાય કે શું એ માટે બન્યા રહો વિડીયો. થઈ ગયા બધા તૈયાર અને happy new year.
Happy new year.
તો ભાઈ બધા happy new year માટે રેડી થઈ ગયા અને બધા આજ તો બધા મહેમાન આવે.
હાલી ભાઈ.
નિશાંત તૈયાર થઈ ગયો. Happy new year, happy new year. તો હવે હાલો બધા ક્યાંક જવાનો પ્લાન કરીએ, હવે શું થાય. ખાનું happy new year, કેમ છો?
Happy new year.
મજામાં?
મજામાં.
મજામાં. તો કહી દે બધાને happy new year.
બધાને happy new યર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પ્લીઝ.
અને આજે બેસતું વરસ હોય ને થોડુંક કામ ન કરીએ તો એ ખેડૂત ન કહેવાય. તો ભાઈ અત્યારે અમે ભાઈ દિનેશ કાકાના જુગાડ જોરદાર છે, કેમ કે અમે આજે વાડીએ આવ્યા તો હમણાં શું કહેવાય કે ઉપનેર લઈને આવ્યા, ખબર કે ઉપનેરને ઉતારવા માટે ઓલો પાઇપ આવતો, પણ હવે તો જો સીધે સીધો હમણાં જો ખાલી આ હાઇડ્રોલી ઊંચી કરશે ને એટલે કમ્પ્લીટ ટાયર નીકળી જાય. એ દિનેશ કાકાએ સ્પેશિયલ કરાવ્યું. જો હવે થઈ ગયું ઊંચું, જો બાકી એટલે હમણાં સીધે સીધા હે ને ટાયર નીકળી જાય, એટલે કઈ ઉપાધિ ન રહે. બસ આ રીતે આ ટાયર નીકળી જાય. એના માટે સ્પેશિયલ દિનેશ કાકા આ કરે. આમ બે જણા હોય તો હાલે ને ઓલામાં બાકી જુગાડ એટલે જોરદાર. જો થઈ ગયું કમ્પ્લીટ, કોઈની જરૂર ન પડે, એક જણો હોય તો હાલે, પણ સેફટી ખરા એમ આમાં.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને પેલા તો બધાને happy new year,
નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
તો ભાઈ આજે તો નવું વર્ષ છે અને શું કહેવાય કે આજે સવારનો તો કાંઈ અત્યારે વાગી ગયા છે 1 જેવું. સવારનો કાંઈ એટલો ટાઈમ નહોતો રહ્યો કારણ કે બધા આવતા હોય.
બહુ
મેં પણ અહીંયાનો લોજનો વિડીયો લીધેલો છે. મયુરે તો મેં
મેં થોડોક લીધો તો મમ્મી પપ્પાને, કાકા તો નહોતા, મમ્મીને પૈકી લાગતા હતા અને દિનેશ કાકાને એ લોકો મમ્મીને લાગતા હતા, બાપાને બધા તો જતા રહ્યા હતા. અને આજે તો મહેમાન એટલા કે કોક કહે કે આ મોબાઈલ લઈને હું બેસી ગયા, એટલે વિડીયો ઉતાર્યો નથી. અને અત્યારે લોજ આવું સસરાને ત્યાં, અહીં પણ મારે નજીક રહ્યું એટલે આવવું પડે.
અને શું કહેવાય કે અમારે ચાલુ હોય અહીંયાથી ત્યાંથી અહીંયા.
યસ
તો બન્યા રહેજો વિડીયોમાં અને એક ધમાકેદાર સરપ્રાઈઝ આવવાની છે. બધા લોકો અમે ક્યાંક જવાના છે, ક્યાં જવાના છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસથી ખબર પડશે અને બન્યા રહેજો વિડીયોમાં.
યસ,
તો જો આગળ અત્યારે વાગ્યા છે 3 જેવું અને પાછા કપડાં ચેન્જ કરી લીધા કારણ કે જવાનું છે ક્યાંક ફરવા માટે એક દિવસ માટે. તો ક્યાં એ તમારે આગળ વિડીયોમાં બન્યા રહેજો. આમ તો કદાચ થંબનેલ ઉપરથી ખબર પડી જ જશે, પણ કોણ કોણ જાય છે, પહેલી વાર ફૂલ ફેમિલી આખું ટ્રીપ ઉપર જાય છે, તો બન્યા રહેજો. અને બધા રેડી થાય છે, તૈયાર થાય છે.
રેડી નીકળવું ને? હાલો હાલ, મોડું થઈ જાય.
અને મયુર અને વિજય, તમારા બેનું કઈ કપડાં?
હા, આજે ત્રણેય જમાયું, ત્રણેય આ બેનો અને કસમામાં નિશાંત અહીંયા આવો,
અને નિશાંત,
જુનાગઢ વાળા અમે બધા
અમે જુનાગઢ વાસીઓ છીએ એટલે અમે બધા જાહું.
તો યસ.
તો ક્યાં એ આગળ વિડીયોમાં જો. બસ તૈયારી કરે. મમ્મી જય શ્રી કૃષ્ણ. ફાઇનલી જવાનું નક્કી થઈ ગયું કા? આના આના કરતા કામાં નથી જવું નથી જવું નથી જવું કરતા નક્કી થઈ ગયું. હાલો બધે. હા, મમ્મી પપ્પા ગાડીમાં, રાહુલ, પપ્પા અને એ બધા હે, રાધુ, મમ્મી અને આમાં નિશાંત, મયુર, હું ને દીશુ. વિજય અમને રસ્તામાંથી જોઈન કર લે.
હાલો, મોડું થઈ જાય.
હાલો, મને બેહાડો તો ખરા.
હાલ હાલ આવો.
દીશુને બહુ તડકો લાગે.
જોયો, હાડુભાઈ ની ગાડીમાં જવાનું છે ભાઈ. કેમ છે? જો પેલા તમે બહાર આવો, બહાર આવો.